lalkitab, જેના સામાન્ય અને વૈજ્ઞાનિક ઉપાયો તમારા માટે પથદર્શક અવશ્ય બનશે. lalkitab બનશે આપની સમસ્યાનો અંત, જેમાં આપના માર્ગદર્શક રહેશે શ્રી harivadan choksi.
નમસ્કાર મિત્રો, હું harivadan choksi આપ સૌનું સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત. મિત્રો, રોજની જેમ આજે પણ જોઈએ આપને કોણે શું કરવું, શું ન કરવું. તારીખ 20/8/24ને મંગળવાર. તો મિત્રો, આજની પહેલી રાશિ mesh rashi. મેષ રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? મિત્રો, આજે કોઈ પણ વ્યક્તિ પર ભરોસો કરો તો સૌથી પહેલાં એને ચકાસજો, પછી એની પર ભરોસો કરજો. શું નથી કરવાનું? મિત્રો, આજે કાયદા વિરુદ્ધનું કોઈ કામ કરવાનું નથી. વૃષભ રાશિવાળાએ આજે શું કરજો? વૃષભ રાશિવાળાએ આજે પતાસાનું દાન શિવ મંદિરમાં કરવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ કામ કરવા માટે કોઈની બી પાસે લાંચ નહીં માંગતા. મિથુન રાશિવાળાએ આજે શું કરજો? મિથુન રાશિવાળાએ આજે ચમેલીના તેલમાં સિંદૂર ભેળવીને હનુમાનજીને આ સિંદૂર ચડાવવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ વડીલનું અપમાન નહીં કરતા, એની સાથે અપશબ્દનો ઉપયોગ નહીં કરતા. કર્ક રાશિ. કર્ક રાશિવાળાએ આજે શું કરજો? કર્ક રાશિવાળાએ આજે હનુમાન ચાલીસાનો પાઠ કરવો જોઈએ ને હનુમાન મંદિરમાં રેવડી અથવા મીઠી બુંદીનો પ્રસાદ ચડાવવો જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ વ્યક્તિને દગો નહીં આપતા. સિંહ રાશિ. સિંહ રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? સિંહ રાશિવાળાએ આજે હનુમાનજીના દર્શન કરવા જોઈએ. હનુમાન ચાલીસાનો પાઠ શક્ય હોય તો કરજો અને સિંદૂરનો ચાંદલો અવશ્ય કરજો. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈની પણ સાથે વિશ્વાસઘાત નહીં કરતા. કન્યા રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? કન્યા રાશિવાળાએ આજે સજાગ રહેવાનું છે. આજે કોઈ સારી તક આવે તો ઝડપીને આગળ ચાલવાનું. શું નથી કરવાનું? મિત્રો, આજે સ્વભાવની ગરમીને કારણે કોઈ વેપારી સાથે સંબંધ નહીં બગાડતા. તુલા રાશિવાળાએ આજે શું કરે? તુલા રાશિવાળાએ આજે હનુમાન ચાલીસાનો પાઠ કરીને દિવસની શરૂઆત કરવી જોઈએ અને હનુમાનજીના મંદિરે જઈને ભગવાનના ડાબા પગ પરથી સિંદૂર લઈને ચાંદલો કરવો જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ વ્યક્તિ, નાનો મોટો કોઈ પણ વ્યક્તિ એનું અપમાન નહીં કરતા. વૃશ્ચિક રાશિવાળાએ આજે શું કરવું? વૃશ્ચિક રાશિવાળાએ આજે મીઠી બુંદીનો પ્રસાદ હનુમાનજીને ચડાવવો જોઈએ, ખાવો જોઈએ, ખવડાવવો જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે માંસ મદિરાનું સેવન બિલકુલ નહીં. ધનરાશિ ધનરાશિવાળાએ આજે શું કરવું જોઈએ?
ધનરાશિવાળાએ આજે સવારે ચપટી ખાંડ ખાઈ, પાણી પી ને પછી દિવસની શરૂઆત કરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ વ્યક્તિ સલાહ માંગે, ખબર છે તો સલાહ આપજો, પણ ખોટી સલાહ નહીં આપતા. મકર રાશિવાળાએ આજે શું કરવું? મકર રાશિવાળાએ આજનું કામ આજે કરી લેવાનું છે, આજનું કામ કાલ પર નહીં લઈ જવું. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ વ્યક્તિ પર ખોટી શંકાઓ નહીં કરતા. કુંભ રાશિ. કુંભ રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? કુંભ રાશિવાળાએ આજે પોતાના અધૂરા કામ આગળ વધારવા જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ મજૂરના પૈસા બાકી નહીં રાખતા. meen rashi. મીન રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? મીન રાશિવાળાએ છે ને આજે કોઈ અપંગ વ્યક્તિની મદદ કરવી જોઈએ, એની સેવા કરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે ભાઈ સાથે મનમોટાવ નહીં કરતા. તો મિત્રો, આ તો તમારા માટે આજના દિવસે કોણે શું કરવું શું ન કરવું તેનું જ્ઞાન. તો મિત્રો, આજનો વિડીયો ગમ્યો તો લાઈક કરો, શેર કરો, યુટ્યુબ જોનારા શેર કરે અને સબસ્ક્રાઈબ કરે. હું harivadan choksi આપ સૌની રજા લઉં. ફરી મળીએ નવા વિડીયોમાં નવી જાણકારી સાથે. તો ચાલો બદલીએ જિંદગી. નમસ્તે.